હે ગુરુ, good morning, welcome back to our new vlog. સવારના લગભગ આઠ નવ વાગ્યા હશે અને અમે આરતી કરીને શાંતિથી નવરા થઈ ગયા છીએ. પાછળ આજે પણ વરસાદ ચાલુ છે. આપણને હવાર હવારમાં એક જ નોકરી આલવામાં આવે, સીલું. સીલુને હાચવવાનો, બાકી બધું કામ નંદુ કરી નાખે. ખાલી આપણા રીતે લઈને કેળમાં બેહાઈને ફરફર કરવાનું. એકદમ ખતરનાક ચાલુ વરસાદમાં આપણે ઉપડી ગયા છીએ શાકભાજી લેવા. આ પડી છે આપણી ગાડી અને એટલો વરસાદ આવે છે ને બાપડી પલળી જઈ છે. નંદુ કરે છે વરત અને દસ વાળી વેફર ખાઈને વરત કરે. બોલો, આવું ચાલે છે? આપણા ઘરનો ગેટ અને આપણે પગેથી ખોલવાનો છે. ટેકનોલોજી. આપણા ગામનો આ માહોલ છે. જુઓ, બધા કેટલા બધા ખાડા ખાબોચિયા ભરેલા છે. અને આ મારી ગામની શેરી, જે આપણે જવાનો રસ્તો છે દુકાને. અમે આવી રહ્યા છે, એક બા છે, એમનું નામ છે હેદુબા. શાકભાજી અને પડેકા લઈને થઈ ગયા છે રિટર્ન. જો, હાથમાં જેટલા બધા પડેકા અને શાકભાજી છે. વરસાદ સવારનો કન્ટિન્યુ ચાલુ છે, બંધ થવાનું નામ લેતો નહીં. નાની બાર મંદિરનો અહીંથી બધું પાણી જો અમારા ઘરે જાય છે અને પેલું હોમે બોળું રહીને બોળું ભરાય અને પછી અમારા ઘરના અંદર થઈને પાણી પાછળ જાય. દેખાય કુંવરબાની ઘંટી છે, દરબાર છે કુંવરબા. અને આપણું ઘરે આપણે પકી ગયા છીએ. માટીને ખાઈ છે દિનેશભાઈએ. હોમે ઘર છે દિનેશભાઈનું છે, જય શ્રી રામ રામ લખ્યું એ. આપણે એન્ટર થઈ ગયા છીએ આપણા ઘરમાં. નંદુ હુતીએ છે. જો, આપણે જઈશું આપણા જોડે કોમ કરાવવાનું, પોતે હોય રે. આ બે છોકરા બેઠા છે ભણવા. ભણો છો? આવડે છે? Ready, very good. આ નંદુ જો શાંતિ છે હતી. અમે નંદુ આવી ગયા છીએ વિડીયો શૂટ કરવા માટે અને નંદુ એકદમ તૈયાર થાય છે. શું ને આપણે ચો જતા હોય?
ફરવા.
ફરવા નહીં, આ મતલબ આખું પિક્ચર ચાલુ હોય ને, પેલી મેકઅપ મેન આવીને સેટિંગ કરન, વાળ બનાવન,
હા, શું કહેવાય, આમ આમ કરે.
લિપસ્ટિક બિપસ્ટિક કરન.
હેડન છોકરો ઉઠી જાય ને તો પછી ભોજન એ નહીં બનાવવા દે. હા,
ચાલુ કરી દઈએ છે વ્લોગ સ્ટાર્ટ. ઉપર અંદર આવી બ્લોગ એ છે
બ્લોગ થોડી, શોર્ટ વીડિયો, શોર્ટ વીડિયો.
ભાઈ. અમે હે ને પેલી વિડીયો ઉતારવાના છે અને વીડિયો અમારા લાઈક કરજો, ફોલો કરજો. બપોરનો ટાઈમ થઈ ગયો છે. અમે લોકોએ જમી લીધું છે અને નંદુ બેસી ગઈ છે વાહણ ધોવા માટે. એનું કહેવું એમ છે કે તમારા લોકોનું જીવન સારું અને અમારું ખરાબ. આ વિશે તમારું શું કહેવું છે? ફટાફટ કોમેન્ટ કરો.
એટલા પેલો ઉઠી જાય એટલે આખો દાડો જતો રે.
તે હેરો તો તને હેરાન કરે આખો દાડો, એનું હું રાખું?
તે તો ઊંઘવા જ નહીં દેતા, પોતે મને ઉઠા ઉઠા કરે એમ મારા જોડે મેલ દે, કાં તો એના હાથ હોઠ તોડાય રે, ગાલ
તો બપોરે ના ઊંઘાય, તને ખબર તો હ.
હાથ તોડાય રે, ગાલ તોડાય દે. એમાં છોકરાનું મૂંઝા
તો બપોરે ઊંઘવા ના નહીં પાડી?
તો ઊંઘું ના પડે. રાતે છે ને ત્રણ વાગે ઉઠીને રમતો તે રહ્યો, ખબર હે ને તમને?
તો પણ બપોરે તો ઊંઘવાય નહીં.
જો ઉઠી જો નામ દેતા તો જો આજે બોડી રેડી થઈ જાય. અમે અમે ચાલ હે.
ચાલો ચાલો, નહીં ઉઠવું લે. હવે બોલો.
જો અમારા ખેતરનો રસ્તો ભંગાર થઈ ગયો. કોઈ જે મને ઉતાર દીધી, કારણ કે અહીંયા હતો બહુ બધો કીચડ.
હવે હવે ઠેઠ આગળ જતી રહે ને, હું આવું.
ऐसा कितना सारा कीचड़ है यहाँ पर भी, देख लो ऐसे तुम देख सकते हो। देखो देखो. અને પછી મને બે હાડા મને પાડવા.
બહુ ખરાબ રસ્તો છે ભઈલા, બહુ ખરાબ.
તાની મનાઈને પાછળ ધમ દઈ. જો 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 જો, વાળમાં ઘાલે.
ડેલી ખાલી હું અને સીલુ એકલા જ જઈએ છીએ ખેતરમાં, પણ આજ તો ઉપાડ્યા છે આપણા નંદુને. હું, સીલુ અને નંદુ ત્રણે જઈએ છીએ. ખેતર પાછળનો રસ્તો એટલો ખરાબ છે ને, તો નંદુને અમે ઉતાર નાખી હતી અને હું અને સીલુ બે જણા એકલા ખાલી બાઇકમાં આવ્યા હતા. નહીં સીલુ? જો આ કહે ને તો જઈએ છે હવે ખેતર. ફાઇનલી અમે અમારા ફાર્મ હાઉસની અંદર આવી ગયા છીએ. નંદુ અને સીલુ આવે છે ને સીલુ ઓ રોતો બંધ થઈ ગયો એક્ઝેક્ટ તાત્કાલિક. પાછળ છે અમારા ભાઈ ભાભીનું ઘર. આ વાઈ છે એમને ઝાર. આ નવો નવો લેમડો ઊંઘ્યો છે અને એક્ઝેક્ટ આપણે આગળ જઈશું ને એટલે આપણે આપણો વાડો આવશે, જ્યાં આજથી પાંચ એક વર્ષ પહેલાં મેં ભેંસો રાખી હતી, ભેંસો દોઈ હતી અને એક્ઝેક્ટ હું અહીંયા રહેતો હતો પહેલાં, આજથી પાંચ વર્ષ પછી પછી નહીં પહેલાં. તો અમારો અને નંદુનો વિચાર છે, નંદુ શું વિચાર છે આપણો કે અહીંયા
હા, તો મસ્ત પવન આવે હે.
અહીંયા ઘર બનાવવાનું છે યાર, કશું ખબર પડતી નહીં.
બનાવવાનું છે ને તો મને ખબર, પણ આના જ આવું તમારી જોડે. પપ્પા પપ્પા કરે હરો ચાંદનો.
લે બસ બસ આ નો બન.
હા, કેવું ઠંડક.
એક્ઝેક્ટ આ તમારા સામે જે દેખાય છે આપણું ખેતર છે, એમાં વાયા છે એરંડા. અહીંયા મારા ભાઈ અને ભાભી ભેંસો બાંધે છે. જો <laughs> મોબાઈલથી તો આના શીખર એલર્જી. કોઈ કહેવા માગો તમે?
હા, એટલી ઠંડક લાગે ને ઘર કરતા તો બહુ.
બહુ ઠંડક લાગે. તો આપણો એકણ આવતા રહીએ વાહન બહાન લઈને કાલ.
ફટાફટ ફટાફટ ઘર કરી દેવું.
દિવસ પછી ખેતરે આવ્યા છે એ તો સીલું જો છે માટીમાં રમે છે એકદમ મસ્ત. હમ ઘણો ટાઈમ થઈ ગયો. નંદુ જેવા બેઠા જ નહીં છે.
ઠંડુ ઠંડુ લાગે પગમાં, એમને પગમાં હે ને.
હમ ઈલું રમે તું એકલો એકલો રમે? હા હા.
હું આંખો બંધ કરે.
કેમેરો ખાલી દેખાવો પડે જેને હા હમેથી કેમેરો હટાવે તો બંધ થઈ ગયો બોલવાનું.
એટલે આના તો પેલા વિડીયો.
વાડીએ આવ્યા હતા તો વાડીએ કંકોડાનું સબ્જી બનાવવા માટે જો કંકોડા તોડીને તો મસ્ત કરી દીધા છે રેડી સબ્જી બનાવવા માટે. બબુડી છે, નંદુ આવેલા છે અને કંકોડા.
આના લો, આના પેલા.
ખેતરથી પાછા અમે પેલો ખતરનાક જે રસ્તો આવે ત્યાં પહોંચી જાય છે. નંદુ નીચે ઉતારીએ જાય નંદુ અને હું અને સીલુ હવે જઈશું બાઇક લઈને એક્સ્ટ્રીમ ઓફરોડ કરતા કરતા. ફાઇનલી ખેતરેથી ઘરે આવી ગયા છીએ અને સીલુ યા કરે છે. સીલુ ન
માથું થયા પછી તો બાપા બાલમાં તારે માથા પર જાત તો
હમ
ખાલી પૂરું.
લગભગ સાંજનો સમય થવાની સાથે જ અમારા ઘરમાં સાફ સફાઈ ચાલુ થઈ જાય છે. નંદુ કરે છે ઘરની સાફ સફાઈ, કચરો વાળે છે. કચરો વાળવાનું ચાલુ હોય
કચરા વાળાને ચાલુ શોખ.
એવું સિનેમેટિક શોટ લઉં.
ઓહો,
વાહ, હમ
સિનેમેટિક શોખ, કચરા વાળતા વાળતા સિનેમેટિક શોખ.
કચરાનો સિનેમેટિક કરવાનો. વાવ વાવ. હા, એક સિલુનો સિનેમેટિક શોટ. આઈ જાય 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 જે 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 હું જો જો તો તો જો આવો જો જે જો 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 જો. આ સિલુની મમ્મી
એ આવું ના ઉતારવાનું હોય.
આ જો આવું કામ કરે નંદુબેન.
સાફ સફાઈ કરવી પડે ઘરમાં, નાનું છોકરું કોક બેહી બેહી રહેતો
હમ આ તો જોન તો રવડતું જ હોય ને આખો દાડો.
તારો આખો દાડો રોવે.
જો નોળિયાની જેમ ઊભો થાય પણ. આયો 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 આયો, જો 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 આખું ઘર એકદમ ક્લીન કરી નાખ્યું છે નંદુએ, તમે જોઈ શકો છો. સીતી આપણે અરે નાવા ધોવાની તૈયારી કરવી પડશે, કેમ કે શકલથી જોવા છે બેકાર દેખાઈએ છે. અને આરતી બી કરવાની છે નહીં નંદુ?
એ દીદી,
આરતીનો ટાઈમ થવા આવ્યો છે. નંદુ નાઈ નથી અને હું પણ નાયો નથી, તો ફટાફટ નાહીએ અને આરતી કરીએ. એ પહેલાં બતાવીએ નંદુ શું કરે છે.
બધું ખાય નહીં નહીં નાખે
યા
કચરા
હા, સીધી જઈ કોન્ટ્રાક્ટ આલો તો આપી શકો છો વાળવા જોડવાનો.
ને.
હમ
Ten ten ton ton.
Hmm
Come on, follow me.
વાળવા
વાળો એટલે બધી ઘાસ કાઢવી. હ, બહુ ઘાસ થઈ ગઈ.
ચેડે ને ચેડે આવ્યો છે. જો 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 પકડે પકડે ફોન પકડે પકડે પકડે. હા હા, વાગ્યા હશે ઘણા ખરા. આ છે અમારા ઘરનું સંડાસના બાથરૂમ. આ છેલ્લું છે ધોવાની ડોલ. આ છે નંદુ, છેલ્લુની મમ્મી.
હા, સો ટકા થઈ ગયો.
અને વરસાદ ખતરનાક ચાલુ થઈ ગયો છે.
તમે હવે વરસાદમાં નહીં
એ ગાઈસ, તમે જોઈ શકો છો. સીલું, વરસાદ આવ્યો, ઘરમાં બેહો, ઘરમાં બેહો ફટાફટ.
ખાટલો લઈ રહેજો, ખુરશી બધું પલળે.
ખાટલો પલડે હેરો, પકડાય દો ટેણી ખાટલો. હું એકલો લઈ જાઉં ખાટલો? આપણે લઈ જઈએ છે અંદર. હા, ભાઈ તો આખું ઢાળવા થાય. ખાટલો મૂકી દીધો છે અંદર. વરસાદ ચાલુ છે. શીલુ અને શીલુની મમ્મી કામ કરી રહ્યા છે. હમ પણ આ ચાલુ વરસાદમાં બધું ના કરવાનું હોય.
આ તો વારતી વારતી મોટું મોટું ઉખાડ લઉં વળી.
જોજો પેલો આવ્યો, જો વાડો એડ્યો, જોજો.
અને કચરો મોટું મોટું ઉખાડ. આ ભાજી થી છે બધી.
હમ તાંદળિયાની ભાજી તો કરી દો.
ના, આપણે તો આપવાને
મિક્સ એના માટે શોટ લઈ લો. હમ કાલ માટે લઈ લો.
ગોમો વિચારી ઘણી નહીં મળે.
<laughs> સીતીએ માથા ઉપર કોથળી પહેરી છે મેમ. દેશી જુગાડ, બાલ ના પલળવા પડે નહીં. હા, આ છે હજારી કિલો અમે વાયા છે. સીલું ગાય ગાચો જપતો જ નહીં. જો ગાડી નીચે પહેરી જજો. આમાં ગાડી નીચેનો એરિયા તમે જોઈ શકો છો, આ રીતનું છે. અને આ સીલું, આ સીલુની મમ્મી. અને આ મારા આખા ઘરનું તમને વ્યૂ બતાવી દઉં. જો આ રીતનું છે. સીલું આવ્યો. ગીરી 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 ગીરી. જો જો જો. ઘરમાં ફૂલડા વાયેલા છે જે હવારે જ આવે છે અને હાંજ પડતા પડતા કરમાઈ જાય છે. કેમ એવું? તમને આનું નામ ખબર હોય તો ફટાફટ કોમેન્ટ કરો. એનું નામ પૂછે નાનું તો એનું નામ ખબર હે ફૂલડાનું?
ના, મને નહીં ખબર, મને તો ખાલી વાય
ખાલી વાવા ખાતર વાવી દીધા એમ? ઓ my God.
ફૂલ
એવું ફૂલ શું શું કોમમાં આવે
ભગવાન ન ચડાવ. આપણે ઘેર મૂર્તિ બેહાડી દશામાની.
એવું?
આ ચડાવવાના હતા પણ
અને બીજા હાના કયા કયા ફૂલ આવ્યા તમે હવે?
ગલગોટા. તમે હજારી ગદના અમે ગલગોટા કહીએ અમારી.
ગલગોટા આવતા છે ને, પણ આયા હતા નહીં
એ તું જોન તો હાથ ના ખાલ ભાઈ,
હે
એ તો આવશે,
ક્યારે?
એનો સમય થાય ત્યારે.
આ છે અમારા બાજુવાળા દિનેશભાઈનું ઘર, તમે જોઈ શકો છો. આ છે અમારી ગાડી અને અહીંયા સાફ સફાઈ ચાલી રહી છે. હમ ઘણી બધી ગરમીના કારણે હું અને સીલુ ગાડીમાં આવીને બેઠા છીએ. ત્યાં જો ઘણી બે ત્રણ છોકરીઓ આવી છે નંદુના આમંત્રણ આપવા માટે. કાલે જવાનું છે અને દશામાના વ્રત ઉજવે છે ને ત્યાં જમવા. એટલે શિવ નસાવાની ટેકનિક, નિંજા ટેકનિક.
એના હારતી નહીં ખોદું એને બોને.
એની મની ડિન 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 બુમ બુમ બુમ.
વ્લોગ કરું છું આટલા એન્ડ. વ્લોગ સારો લાગતો હોય તો અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરો. અમે ડેઈલી વ્લોગ મૂકીએ છીએ.